જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. સ્વાગત છે તમારું એક નવા જ વિડીયોમાં. તો આવી ગયા સવી તમારા માટે એક નવો જ વિડીયો લઈને. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને તમે પણ ઈચ્છતા હોય માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર પણ બન્યા રહે તો કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. અને હા, મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરજો. અને હવે વિડીયોની શરૂઆત કરીએ જરા પણ મોડું કર્યા વિના. હંમેશા આ બંને લોકોનો આદર કરો, ક્યારેય જોરથી અવાજમાં વાત ન કરો. આચાર્ય ચાણક્યની નીતિઓ આજે પણ અસરકારક સાબિત થાય છે. આચાર્ય ચાણક્યાએ જીવનને સફળ બનાવવા માટે ઘણી વાતો કહી છે. જીવનમાં સફળતા મેળવવા માટે આચાર્ય ચાણક્યની નીતિઓ આજે પણ અસરકારક સાબિત થાય છે. આચાર્ય ચાણક્યાએ જીવનને સફળ બનાવવા માટે ઘણી વાતો કહી છે. જીવનમાં સફળતા મેળવવા માટે વ્યક્તિએ આચાર્ય ચાણક્યની નીતિઓનું પાલન કરવું જોઈએ. ચંદ્રગુપ્ત મૌર્યાએ આચાર્ય ચાણક્યની નીતિઓને અનુસરીને ઝૂંપડું મેળવ્યું. આચાર્ય ચાણક્યના જણાવ્યા મુજબ વ્યક્તિએ હંમેશા બે લોકોનો આદર કરવો જોઈએ. ચાલો આપણે જણાવી કે કયા બે લોકોનું હંમેશા સન્માન કરવું જોઈએ. હંમેશા માતા અને પિતાનું સન્માન કરો. આચાર્ય ચાણક્યના જણાવ્યા મુજબ વ્યક્તિએ હંમેશા તેના માતાપિતાનો આદર કરવો જોઈએ. જે વ્યક્તિ માતાપિતાનો આદર કરે છે તે જીવનમાં ક્યારેય નિષ્ફળ થઈ શકશે નહીં. માતાપિતાની સેવા કરવી સદ્ગુણ આપે છે. આચાર્ય ચાણક્યના જણાવ્યા મુજબ એક વ્યક્તિ જે માતાપિતાની સેવા કરે છે તેમનું જીવન ખુશ છે. જો તમે આ વસ્તુઓની સંભાળ રાખો છો તો પછી મોટેથી અવાજમાં ક્યારે માતાપિતા સાથે વાત ન કરો. મોટેથી અવાજમાં માતાપિતા સાથે વાત કરતા વ્યક્તિ જીવનમાં ક્યારે સફળતા પ્રાપ્ત કરી શકશે નહીં. જે વ્યક્તિને મોટેથી અવાજમાં માતાપિતા સાથે વાત કરે છે તેને પાપી કહેવામાં આવે છે. આચાર્ય ચાણક્યના જણાવ્યા મુજબ વ્યક્તિએ બોલતા પહેલા સારી રીતે વિચારવું જોઈએ. એકવાર કહ્યું શબ્દો પાછી ખેંચી શકાતા નથી, તેથી બોલતા પહેલા સારી રીતે વિચારો. આચાર્ય ચાણક્યના જણાવ્યા મુજબ સાથીઓએ પ્રેમથી માતાપિતા સાથે વાત કરવી જોઈએ. જે વ્યક્તિ માતાપિતાને પ્રેમ સાથે વાત ન કરે તે જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે.
અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો મારી ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર. જય શ્રી કૃષ્ણ.